હા, તો ગુડ મોર્નિંગ બધાને. આપણે જઈશું પોરબંદર મેળામાં. શું કે ભાઈ કીપરભાઈ?
મજા મજા ભાઈ.
મજા મજા. ટિકિટ ભાડા કોણ છે? હા ભાઈ, ટિકિટ ભાડા દેવા વાળા અટાણના. હા. હા તો ભાઈ, ઉપલેટા પૂગી ગઈ બસ સ્ટેન્ડ અને હમણાં પોરબંદરની બસ આવે એટલે આપણે નીકળીએ પોરબંદર બાજુ. આ છે ઉપલેટા બસ સ્ટેન્ડ. તમે તો કોઈ દી જોયું નહીં હોય, જોયું ભાઈ? એટલે જ તમને દેખાડું, જોઈ લ્યો ઉપલેટા બસ સ્ટેશન હો. તો ભાઈ, ફાઇનલી આપણે પોરબંદર પૂગી ગયા છે. ઈ આ પોરબંદરમાં કરતા ભેગા તો ટ્રાફિક ચાલુ થઈ ગયો અહીંનો. શું કે ભાઈ કીપર બાપુ?
બસ આનંદ આનંદ હો.
આનંદ ને?
તમારી દયા.
કેમ પોરબંદર પૂગીને કેમ થયું તમને?
મજા મજા છે. મેળામાં નથી વહી ગયા એકચ્યુઅલીમાં.
મજા મજા. હા,
મેળામાં જઈને તમને કહેશું.
એવું છે એમ ને? કાંઈ વાંધો નહીં. બસમાં હાલે અટાણા તો બાટા હાલે. જો ટ્રુપ ટ્રુપ ટ્રુપ, તમારો અવાજ વાંધો. આર આર આર, એ ખૂટિયા જાય ખૂટિયા, વિડીયો ઉતાર વિડીયો. આ ખૂટિયા જાય જોઈ લે. R R R R એ. હા તો ભાઈ, ફાઇનલી આપણે પોરબંદર પૂગી ગયા છે ને હવે હાલ્યા જઈએ ચોપાટી બાજુ. ચોપાટી બાજુ જવું કે મેડમ જવું? ચોપાટી બાજુ. હાલો તમને બતાવું આગળ ક્યાં જાય ને. આ શું વેચે એટલે? આ શું વેચે? પાકીટ છે. અલા ઘડિયાળ ને બધું એવું હતું. હાલો મળાવું આગળ તમને. પૂગી ગયા છીએ દરિયા પોરબંદરના. જોઈ શકો છો દરિયો તમે. પૂગી ગયા છીએ આપણે દરિયા કાંઠે. અને જોઈ શકો છો તમે આ દરિયો છે. અને આ બધા અમારા જો આ બૂટ બૂટ ઉતારે છે બધું ચંપલ ને. અને આપણે અહીંયા કઈક શું કે ફરવા આવ્યા છીએ. શું કે કીપલ બાબુ, આવો આવો આ બાજુ. લાગે ને એટલે જ અમે બૂટ ના કાઢ્યા ભાઈ. હાલો એ બાજુ આવેલા છે, આમ જઈએ. તો જો ભાઈ, હવે આપણે બધા ફોટા શૂટિંગ કરવા માંડ્યા, વિડીયો શૂટિંગ. બેથી તમને ઇન્સ્ટાગ્રામ માં બ્લોક જ રાખવા દેવા. જો મોજું આવ્યું.
હવે અર્થ જવડે તમે જો બ્લોગિંગ જો મોજું આવ્યું ન બરોબર મજા ન આવી. તો ભાઈ એ ફોટા પાડવા આવ્યા છે દરિયા, ફોટા ફોટા પાડી લીધા ઈ. તો મોજા આવે આમ જો આવ્યું મોજું. હારું આવ્યું આવ્યું ફોટો આવ્યું તો બેસી ગયા. જો શું હતું રણિયા બતાય તો બતાય, જવા દે આમ જવા દે. હા, આ આટલે જ તમને કે કાઢતા ન હોય અમે. મેળામાં તો આવ્યો હતો, પણ હવે એકચ્યુઅલીમાં એવું છે કે આજે અમે પહેલે જ દિવસે શરૂઆતમાં આવી ગયા તો મેળો લગભગ બંધ છે અટાણે. એટલે કંઈક ખાઈ પીને વિચારી છે દ્વારકા બાજુ જવાનું. હવે પછી આવી લીધી આગળ થોડકી તો કંઈક જોઈએ. હાલા ભાઈ, શું ખાવું છે? હવે શું ખાવાનું છે? હવે કંઈક છે જમવી. હાલ ભાઈ, નાસ્તો પાણી કરી લઈએ પછી નીકળીએ ગયા. તો ભાઈ દાબેલી ખાવા બેસી ગઈ ફાઇનલી. હવે દાબેલી ખાઈને વિચારીએ કઈ બાજુ જવાનું ભાઈ? પ્લાન દ્વારકા જવું હોય ને, દાબેલી ખાઈને દ્વારકા આવે.
દ્વારકા હવે.
હમણાં દાબેલી બતાવું. ફાઇનલી દાબેલી આવી ગઈ છે ને બધા માંડ્યા છે દાબેલી ખાવાના. હા ભાઈ તો ખતમ કરી ગયા કે કાંઈ ના દેવાના નથી. બોલ ભાઈ, તમને તો હજી અમારા તો આવી ના ભાઈ, એક તો વહી ગયા હતા. અને આ ભાઈ જો આઈફોન નો દેખાડો કર આમ કરતો તું. હા, હમણાં એમાં જ વ્લોગ ઉતારો તમ તારે વાંધો નહીં.
મગને હોય તો.
દાબેલી ખાધા બાદ આપણે આવી ગઈ છે ભાજી કોણ. તો કેવલ ભાઈ, ભાજી કોણ આજ કેમ રાખ્યો? ખાઈ જાવ ને ભાઈ.
ના ના, ખાવાની ઈચ્છા નથી.
લ્યો ભાઈ, તમે ખાઓ થોડો. પાણી મોઢામાં આવતા હોય તો એ પાણી પીને મન રોડવી લેજો. હાલે ને ભાઈ?
હાલ હાલ.
હાલ તો બસ તો ભાઈ પ્લાનમાં એક ચેન્જ આવ્યો છે. હવે દ્વારકા નથી જતા, કેન્સલ કર્યું છે. કેમ કે ત્યાં પૂગી એટલે રાત થઈ જાય. શું કે ભાઈ કૃપાલભાઈ, કેમ ચેન્જ થયો?
ઈચ્છા તો ઘણી હતી યાર,
તો કેમ ચેન્જ થઈ ગયું તો કયો તમે?
એ તો મને નથી ખબર.
હા જો કરી ને તમે તમારે હરી ફરીને આવી ગયા ભાઈ આપણે પાછા દરિયા કાંઠે. પબ્લિક જુઓ ખાલી, ગાંડું છે હો ભાઈ. જો હવે બધા પારીએ બેસી ગયા છે. એવી પાછા આવી ગયા છે મેળામાં અને મેળો હજી લગીન ચાલુ થયો નથી એવું લાગે છે. આ એક ચકડોળ, આ બીજું ચકડોળ, આ ત્રીજું ચકડોળ, આ હુડકા, આમે બધાય અને હું
આમાં હવે એવું લાગે છે, હવે એવું લાગતું નથી કે આ મેળો બેળો ચાલુ થાય એટલે પોરબંદર ના મેળો કેન્સલ. હવે કોઈ દિવસ નહીં આવવાનો પોરબંદર ના મેળામાં.
નહીં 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 નહીં, આશા રાખો થોડો થઈ જાય ચાલુ એવું લાગે.
આશા ખૂબ હતી અમને, દિલમાં હતી આશા, પણ શું થયું પણ.
તો ભાઈ અમારા હેલાબેલીની હસ્તી આવી ગઈ છે ભાઈ મેળામાં. શું કે સાગરભાઈ, સારું ને?
મોટો મોટો તમારી તમારી તમારી
મોટો અમારી કે તમારી? અમારી. સુગા કહો તો ભાગર હવા બાજુ. હજી આ મને નાખો છે ને
હું મેળો કર્યો તમે, અમે આવ્યા.
મેળો અમે કરી ચાલુ છે એવું. ભલે ભલે, વાંધો નહીં, રખડો રખડો. અમે ભાઈ રખડીને પાછા આવી જાય ડોડા ખાવા. તમે બધા કહેતા હોય કે વ્લોગમાં તમે ખાવાની વસ્તુ હું બતાવો, શું ખાવો કૃપાલભાઈ?
આવો ખાવા હોય તો.
ક્યાં આવવાનું કઈ દે લોકેશન.
આવો બધું.
પબ્લિક આવો પોરબંદર બીચ પાસે નહીં. જ્યાં અમારા કૃપાલભાઈ ટેટુ દોરવા બેસી ગયા છે અને આ પસંદ ટેટુ કર્યું છે. શું કહેવાય, કેવું દુઃખ છે કે નહીં વાંધો આવે? નહીં વાંધો આવે ને તો રેડી. તો ભાઈ ફાઇનલી હવે કૃપાલભાઈનું ટેટુ દોરાઈ. હું ભાઈ કેવો એક્સપિરિયન્સ રહ્યો તમારો?
ભાઈ આવું પૂરું થઈ ગયું.
પૂરું થઈ ગયું ને? કાંઈ વાંધો નહીં, હાલ્યા રાખે એવું તો. ભાઈ હવે આપણે બહુ રખડ્યા અને હવે પાછા આવી ગયા છે ફાઇનલી બસ સ્ટેન્ડ, કેમ કે હવે ભાગવું પાછું ઘરે. એટલે આ બસ સ્ટેન્ડ પૂગી ગયા, ગમે જો બસ જડાઈમાં ભાગી જવું હોય તો. ભાઈ ફાઇનલી હવે બસમાં બેસી ગયા છે એવી. હે હાલ ચશ્મા પહેલા
ઘરે ભાગી હવે.
પોરબંદરનો મેળો જોયો થયો નહીં ભાઈ, અમે આવ્યા પણ અગાઉ આવી ગયા હાઈ તમને દઈશ એટલે મેળો ચાલુ જ નતો. પછી પોરબંદર ખાલી બીચ રખડીને ભાગ્યા પાછા. તો આખો દી કરતી તો તમને બતાવું, મેળો ચાલુ નથી થયો. જો આ મેળો હજી આમ ઠમઠમ પડ્યો, સવારના અમે આવીને આટા મારી અહીંના, હજી મેળો ચાલુ થયો નથી. એટલે હવે માંડી વાર્યું પાછું મારા ભાગ્ય છીએ. બ્લોગ બને તો ઠીક છે ભાઈ. અને ઘણીક વાર તો બસ સ્ટેન્ડમાં આપણે જડતું નતું, કેમ કે આપણે પહેલી વાર આવ્યો હોય અહીંયા પોરબંદરમાં. પોરબંદરથી ભાઈ કોઈ બ્લોગ જોતું હોય તો કમેન્ટ કરી દેજો, શેર પણ કરી દેજો બધા મિત્રોને. જો આજથી બ્લોગ આગળ બને તો બનાવું. ફાઇનલી આપણે કુતિયાણામાં ભોગી ગયા છે અને કુતિયાણામાં જો ભાઈ વરસાદ પડી ગયો અમારી મોહેલ અને પાણીના ખાબોચિયા ભરી ગયા છે અને કુતિયાણાનો રોડ એટલે ભાઈ કંઈ કેવું ન પડે એમાં એમ તમારે બરોબર છે. શું કે રનિયાભાઈ હાલે ને બાટા હાલે ને? હા એમ બાટા જ કાઢવાના હોય આપણે. હા ગુજરાત એસટીમાં પડ્યા છે છેલ્લા સીટમાં હો ભાઈ. શું કે કિપલભાઈ?
મોત મોત કલેજા.
પડ્યા ને? હા તો ભાઈ બધાએ થોડી થોડી નીંદર ખેંચી લીધી છે.
નીંદર તો અમારે તો નથી ગઈ છે, આ બે ખેંચી લીધી છે.
અમે થોડી થોડી નીંદર ખેંચી લીધી છે અને હજી ભૂગ્યા છે અને ઝારિયા ઝારિયા ઉતરી જાય અને નાગોદર વાળી બસ આવશે એમાં ચડી જવું. ઝારિયા ઉતરી થોડો ઘણો બ્લોગ બતાવો. તો ભાઈ આપણે આપણો ગેટ દેખાઈ ગયો છે યાર, ગેટ સ્ટેશન ગધેથડનો. આપણે જવું છે નાગોદર. અને વરસાદ કેટલો હારો પડી, હારો બહુ ભૂલાઈ જાય છે પણ વરસાદ સારો પડી ગયો છે. રોડ હું બધું પલાળી દીધું ભાઈ હવે તો બરોબર છે. પૂગી ગયા છે આપણે ઝારિયા. જો તમારો આ જ વાંધો ગયા ને સીધા જો હવે એને નથી બતાડવો. પૂગી ગયા છે આપણે ઝારિયા.
તો ભાઈ, આ તમને વ્લોગ કેવો લાગ્યો, કેવો નહીં, જરીક અમને કમેન્ટમાં કહી દેજો. અને પોરબંદરનો મેળો તમારો તો વિખાઈ ગયો ભાઈ. તમે જાતા હોય તો આઈટમ નોઈનમાં જાજો, બરોબર? આઈટમ નોમે લગભગ વિડીયો આવશે. જો વ્લોગ ગમ્યો હોય તો શું કરવાનું, કૃપાલભાઈ?
લાઈક, શેર અને સબસ્ક્રાઇબર.
બીજું? સબસ્ક્રાઈબર નહીં, લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો ને વધારે મજા આવી હોય.
ભાઈ બોલે બરોબર જ એમ.
ભાઈ બોલે બરોબર.
આશીષભાઈ.
સારું, હાલો, મળીએ આપણે પાછા નવા વ્લોગમાં. Bye bye.